ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. નમસ્કાર, સ્વાગત છે આપનો આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું Ashwin Rathod. ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય લેતા સતત ચોથી વખત ઇમ્પેક્ટ ફીની મુદત છ મહિના સુધી લંબાવી દીધી છે. અમેરિકાના મિશિગન સિટીના એક વોટર પાર્કમાં અંધાધૂંધ ગોળીબારમાં બે બાળકો સહિત દસ લોકો ગંભીર રૂપે ઘાયલ થયા છે. અમેરિકાની અદાલતે ટાટાની ટીસીએસ કંપનીને એક હજાર છસો એકવીસ કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. અમેરિકામાં એક ઘરેણાના શોરૂમમાં ધોળા દિવસે લૂંટ, માત્ર ગણતરીની મિનિટોમાં બારથી ચૌદ લોકો ઘરેણા લૂંટી પલાયન થયા છે. મહારાષ્ટ્રમાં પહેલીવાર બે હજાર ત્રેવીસમાં વીસ લાખ યુનિટ લોહી ભેગું થયું. આનું કારણ મહિલાઓમાં બ્લડ ડોનેટ કરવાની જાગૃતતા વધી હોવાનું સામે આવ્યું છે. રાજ્યભરમાં ચાલી રહેલા જીએસટીના દરોડામાં અમુક હોટલ અને રિસોર્ટ આવ્યા ઝપટમાં. પાકિસ્તાનમાં યુએન મિશન પર સાયબર હુમલો થતા એકાઉન્ટ, ઈમેલ, યુટ્યુબ ચેનલો હેક. કોંગ્રેસ નેતા અધીર રંજન ચૌધરીએ લોકસભા ચૂંટણીમાં કારમી હાર થતા બંગાળ કોંગ્રેસ છોડી દીધી છે. તેઓ ભારતીય ક્રિકેટર યુસુફ પઠાણ સામે એંસી હજારથી વધુ મતથી હાર્યા હતા. કોંગ્રેસ આવી જમીન પર. પાર્ટીમાં ખેંચતાણ દૂર કરવા ખુરશીઓ હટાવી. આગામી ચૂંટણીની સમીક્ષા માટે હવે બેઠકનો દોર નીચે ગાદલા પર બેસી નક્કી કરવામાં આવશે. લોકસભા ચૂંટણી પૂર્ણ થયા બાદ ફરી એકવાર ઈવીએમનું ભૂત ધૂણ્યું. એલોન મસ્કની પ્રતિક્રિયા બાદ રાજકારણમાં નવી ચર્ચા શરૂ. રાહુલ ગાંધીએ ઉઠાવ્યા સવાલ. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.